9 નંબર સિંગ.
900 રૂપિયા.
પંપી હોય ક્યાં દાણામાં જવાનું? તારે હોય તો ભલે, તો પછી કિનારમાં જાય ને કિનારમાં જાય.
900 દીપભાઈ.
નીચે મળે લેવાની.
દીપભાઈ 900, 900 રૂપિયા.
અરવિંદની છે 900 માહિતી.
હા ભાઈ, તારે આલુ છે મુકા? તારે એસ 9.
909.
હા દીપભાઈ, તેમ બોલ્યો આપણે.
દીપભાઈના 18.
18.
તમે બે બોલજો, મને એનો વચમાં ખાલી દેતા.
27 રૂપિયા ભાઈ.
આ શંભુભાઈના 36.
36. હાલે ભાઈ, 37. 937 થયા.
30 પોતા લગાડવાનું પણ ઢંગ નથી.
આ એક ટકો છે.
એક ટકો છે હાલી.
તો કરશે એવું તો હાલ્યા કરે. 2-4% તો હોય ને.
937.
બરોબર.
એના ના સામે વેચવાના છે.
હવે કરો તમે, આમાં હાલશે. તમે કરો હવે.
પણ 45 ને 54 છે.
956.
9 નંબર છે ભાઈ, 956 થયા. નો લે એક પર રહી ગયો. 956 રૂપિયા ભાઈ. હાલો શંભાઈ, તમારે આલુ છે?
રંગ નથી હો શંભુભાઈ.
956.
ખાલી જોઈ લો પછી.
છે એક ટકો તમે કેવી એક ટકો જોયો છો? એક ટકો જોયો.
તૈયાર તો છે.
એક ટકો
ગણીને કહી દઉં, ગણીને કહી દઉં.
વેચનાર એક ટકો કે છે.
જો ખેડૂત જઈ હું ઢીલો પડી ગયો છું હાવ.
હા એમ ચોખ્ખી વાત. 900.
શંભુભાઈ.
હું હાવ ઢીલો પડી ગયો.
956 રૂપિયા ભાઈ. હાલે ચાલો 55. દીપભાઈ હાલો જોઈ લો. 955, 955.
એક વાર નવડી કરી નાખો ને.
955.
એટલે શું થાય?
ભાઈ 955 હાલો ને ભાઈ.
56 લ્યો.
56, 60, 60.
હે?
હવે એક વાર કરી નાખો.
આ તારા મોઢું જોઈને 63.
63, 65.
મફત થઈ ગયું.
જો તારા મારા તો જ લકી જઈએ તને નહીં લખતો.
65. આ 65.
આ 66.
66.
વાત બધી સાચી, હું ના નથી
71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા ભાઈ.
73.
976, 976. હાલું ભાઈ તારે
કોના છે?
દલાલના છે. 976માં ભાઈ. ચાલો પેલો ચાલો આગળ.
976માં ભાઈ.
આ કેટલી આવી ભાઈ?
આ એમાં જ હતી. આ બે એમાં પડી ગયા છો, બે પૈડા તમે.
હાલો તો 20 નંબર છે ને? હાલો 20 નંબર લ્યો.
બધાની સિંગ છે. 976.
હાલો ભાઈ. હાલો ભાઈ 980. ભાઈ 980. અરે મુકા દીપભાઈ 980. આ 5 ગુણ છે. 980.
85.
85. બોલે ભાઈ, બોલવા માંડ તું. 85.
બોલે મારે.
મારે એવું નથી કે બોલવું કે
તો બોલે જ નહીં. 85 ભાઈ. 90, 99, 1000, 1001, 1001. બોલે ભાઈ.
બોલે તું બોલ ને.
બોલ તો કરી તું મારી.
તું બોલે રાખ ને પણ.
2, 3, 4,
બધા આપી ગયા.
6,
મારે એવું નથી કહેતો.
7, 8, 9, 10, 11.
એક મિનિટ આવું.
1011. 1011.
પાંચસો તારા 1011.
નવી સિંગ, નવી સિંગ, ચાર પોતા.
1011માં ગઈ.
એ ગયું. હે, બાજી પાલો છે મગલી પાર્ટ નંબર 2.
એક નાખ ને 18માંથી કેમ
એ 4000. તમે ભાવ કેવા કરો?
ઉભા રહો, કીધું કે નહીં 18 માંથી આ બધા મેં કીધું તો 18 હતી ને ક્યાં ગઈ?
પંકજને આપી.
હાલો ભાઈ, હું જો કોની છે પટેલિયા?
હું મારો માલ
તમે લીધી એમ 1000 પાક્કા.
1011 છે ભાઈ.
હા.
હાલે ભાઈ, બોલ તારે.
હા, હું
11 દીપા તમારે 12. હાલે ભાઈ, 13, 15, 16, 18, 20, 22, 23, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 51, 52, 53, 56, 12, 13, 5, 8, 70, 72, 75, 70, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 96, 1100. 1, 2, 5, 10, 11, 12, 12, 11, 1112, 13, 15, 16, 18, 19, 20, 21, 22, 26 ગયા.
મોઢે બોલું છે તારે જે
એ મોઢે મોઢે કઈ બંધ કરી
હાથ રાખો, હાથ રાખો.
બોલો ભાઈ. 40, 45, 48, 50, 52, 57, 60, 62, 62, 71, શું 75, 80, 90, 11 90.
61, 70, 74, 79, 89, 11 90 થયા.
પદ્માવતી.
11 90.
આ લઈને પછી નીચે લઈ લઈએ.
ભલે બહાદુરભાઈ ની સિંગ આવવાની જો આ ભાઈ કીધું વાપરી ધ્યાન રાખજો. જો એ ભાઈ કીધું કાલે એની આવવાની તમે છે ને.
તમારામાં જ ઉતરાય.
ના ના ભાઈ, મારામાં ઉતારો તો હું આ હું વેચી દઈશ.
હાલ ભાઈ, 800 રૂપિયા.
હે?
800 પાકા પાકા.
બોલો ને.
936.
નહીં, બોલો ને. પાકા બોલો ને.
હું એમાં એનું બિલ
અલે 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 અલે.
ક્યાં આપણા બાપ તમારે બહાદુરભાઈ વચ્ચે
જોઈને લેજો ભાઈ. પાકા જોઈને.
હા, અહીંયા બોલ્યા મરદ છીએ.
37 હાલે ભાઈ.
એમને મરદ છીએ.
તો
ઉનાળું છે.
89, 90, 91, 92.
રૂપિયા વળવાના.
નવ્વાણું હજાર એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ 10 11 12 13 14 15 16 17 18 19.
કેટલાને કહેજો?
1019 થયા.
1019.
હાલો વેનુ કાકા, 19 થયા ભાઈ.
દીપા વાવ કરતો માલ છે, માલમાં ભૂલ નથી તમતારે.
હા, પણ હાલવા તો દ્યો,
19 કોણ દીપભાઈ તમારે?
ના ના, એ વાત બરોબર છે.
તો જોવા દ્યો, તમે ઉતાવળ કરો, માલ તો જોવો પડે ને.
19
નામ લેને હું પણ આવી જાય તું ક્યાં કરે છે?
20, આ 21 21, આ 23 23, આ 25 25 26 27 27, આ 29, આ 31, આ 33, આ 34, ભાઈ 1034 આવીનું ભાઈ
જેને બોલવું હોય બોલવા માંડે. તું તું પાછું તારું અમે તને સારો કહીએ છીએ. એને
દીપભાઈ,
લોકો ભાઈ વીએસી. એ ભાઈ
1034 મિત્રો ભાવ આવ્યો છે.
આ કેટલી ભાઈ? આ કેટલી છે ભાઈ ગુરુ કૃપા? હા જોઈ લો, જોઈ લો, તમે નિરાંતે જોઈ લો.
વાહ દીપભાઈ.
ક્યાંક દેખાય ઓછું એટલે બોલવું જરા. ગુરુ કૃપા વાળા ક્યાં ગયા? 38 સિંહ ગુરુ કૃપા લખો.
હવે ભાઈ 38 ઉપર જોઈ લો ભાઈ, આવું કરે.
ખેડૂતે 32 નંબર જ વાવી હતી, એ 32 નંબર જ છે. ગિરનાર સમજીને લીધી ખેડૂત કે મારી 32 નંબર જ.
32 નંબર જ લીધી છે, 32 જ લીધી છે ને.
બાબા ગિરનાર, મેં કીધું ખેડૂત 32 જ લે.
ચાલો ભાઈ 950 950 71 90.
હે 971, 980, 990.
હાલો વેનુ કાકા. હા 9 90 90 90 90.
હા, જોઈ જોઈ વિનુભાઈ. હા, જોઈ લો માલમાં તમને ગેરંટી, મહેમાન કાંઈ ભૂલ નથી.
હા, એક મિનિટ, 1100 રૂપિયા ભરજો, ગેરંટી આપો. કયો 1100 રૂપિયામાં ગેરંટી?
હા 90 થયા વિનુ કાકા, 90 રૂપિયા.
તમે બોલવાના
કાકા
એમાં ક્યાંથી માયમાંથી બોલાય? ગેરંટી માંગે છે તો આમને
તમે જોઈ લો,
પડતા ના એમ કહું.
ગેરંટી આવે?
આટો મારી લો, તમને ખબર પડી જાય.
એમ માયમાંથી ગેરંટી આવે? મફતમાં ગેરંટી લેવી?
હા 90 રૂપિયા,
1100 ભરી દે, ગેરંટી આપે.
90 રૂપિયા.
મારા આ પૂરા
રાગના છે કેમ? 91 1000 1 5 6 10 11 12 13 13 1013
5 10 12.
14,
14 15 16 17 18 19 20 20 21 22
18, 22,
દાણાના ભાવ આવી
23 24 25
24,
આ દવા ભેગી ન થાય મારથી, એ ભેગી કરી
26 27 28 29 30
28,
એમ બધેથી લેતા હોય ને એટલે જેના ગ્રાહક બધેથી લે.
31 ભાઈ 1031 32 33 34
32,
1100, 1100.
35 36 37 37 38 39 આ 41 આ 43 આ 45 45 1045 ભાઈ.
ભાવ છે. તમે એમ જોવાય, સિંગ નો જોવાય, એની અમે ક્વોલિટી.
વાહ વિનુભાઈ વાહ, લખો મરદનું નામ.
1045 મિત્રો સારા ભાવ છે.
તમને કોણ ના પાડે?
તો મળીએ કાલની હરાજીમાં.
કાલનો ભાવ.